દેવગઢ બારિયા તાલુકાના પીપલોદ બીસી પોઈન્ટમાં ભીડનો લાભ લઈ બેગમાંથી બ્યાસી હજારની ચોરી થઈ. આજે તારીખ સત્તાવીસ પાંચ બે હજાર ચોવીસ સોમવારના રોજ મળતી માહિતી અનુસાર પીપલોદમાં આવેલ બેંક ઓફ બરોડાના બીસી પોઈન્ટ ઉપર ભીડભાડનો લાભ લઈ એક અજાણ્યા ગઠિયાએ બેગની ચેન ખોલી બેગમાંથી બ્યાસી હજાર પાંચસો રૂપિયા કાઢી ફરાર થયો. દેવગઢ બારિયા તાલુકાના મોટી ઝરી ગામના બારિયા ફળિયામાં રહેતા અને પીપલોદમાં આવેલા ભવાની કોમ્પ્લેક્સમાં બેંક ઓફ બરોડાની બીસી પોઈન્ટ ચલાવતા દિલીપભાઈ, જેઓ કે પીપલોદમાં આવેલા બેંક ઓફ બરોડામાંથી છ લાખ વીસ હજાર લઈ તેની પાસેની બેગમાં મૂકી ભવાની કોમ્પ્લેક્સ બીસી પોઈન્ટ ઉપર ગયા હતા. ત્યારબાદ બીસી પોઈન્ટ ઉપર ભીડ વધારે હોવાના કારણે ભીડમાં થઈને અંદર જતા તે દરમિયાન કોઈ ગઠિયાએ ભીડનો લાભ લઈ દિલીપભાઈની બેગમાં ચેન ખોલી બ્યાસી હજાર પાંચસો રૂપિયા કાઢી ફરાર થઈ ગયો હતો. અંદર જઈને બેગ ચેન ખુલ્લું જોતા શંકા જવા માંડી હતી, ત્યારે છ લાખ વીસ હજારની અંદર બ્યાસી હજાર પાંચસો રૂપિયા ઓછા જણાયા હતા. ત્યારે પોઈન્ટ ઉપર કેટલાક હાજર લોકોએ એક વ્યક્તિને બેગમાંથી પૈસા કાઢી લઈ ભાગી જતા હોવાનું જણાવ્યું હતું, જેથી દિલીપભાઈએ બહાર જઈને શોધખોળ કરી હતી, પરંતુ રૂપિયા ચોરી કરી જનાર વ્યક્તિ આજ સુધી મળ્યો ન હતો. જોકે ચોર સીસીટીવીમાં કેમેરા પર કેમેરામાં પણ કેદ થયો હતો, પરંતુ તેનો કોઈપણ પતો જોવા મળ્યો નહોતો. ત્યારે દિલીપભાઈએ અજાણી વ્યક્તિ સામે પીપલોદ પોલીસને જાણ કરાતા પીપલોદ પોલીસે બપોરે બે વાગ્યાને ત્રીસ મિનિટે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.